કરવામાં આવ્યું છે રોકડ સહિત, અને અત્યારે જે આરોપીને પકડવામાં આવેલા છે એમની આગળની તપાસ પોલીસ દ્વારા ચાલુ છે.
સર, પ્રાથમિક તપાસમાં કાંઈ સામે આવ્યું છે કે અન્ય કોઈ જગ્યાએ કોઈ રેડ પાડી?
અત્યારે એ લોકોની તપાસ ચાલુ છે કે જૂના અગર કોઈ જગ્યાએ એ લોકો કાવતરું કરેલ હોય અને એવી નકલી રેડ બીજી પણ કોઈ જગ્યાએ કરેલ હોય અને રિમાન્ડમાં પણ જે છે આ બાબતની એ લોકોની તપાસ કરવામાં આવશે.
સર, કેટલા દિવસથી આ લોકો આવી રીતે ગાંધીધામમાં સર્ચ કરતા?
એ લોકો 2 તારીખે અને આજુબાજુ લગભગ અહીંયા બધા અલગ અલગ રીતે મળીને આવેલા છે અને તે દિવસે જ આ બનાવને અંજામ આપે છે અને તે દિવસે સાંજે જે છે ફરિયાદી તરફથી પોલીસને આ બાબતની જાહેરાત આપવામાં આવેલી છે.
સર, ગ્રુપ પાછળ સૌથી મોટો હાથ શું હોવાનું સામે આવ્યું છે તપાસમાં?
એમાં જેમ હું આપણે વાત કરી કે અમુક એમાં વ્યક્તિ જે સંડોવાયેલા હતા, જેમાં ખાસ કરીને એક ભરતભાઈ શાંતિલાલ મોરવાડિયા અને દેવાયત વિસુભાઈ ખાચર, એ આ ફરિયાદી બાબતમાં અમુક વસ્તુઓ જાણતા હતા અને એ લોકો બીજા લોકો સાથે મળીને બધું આ કાવતરું કરેલ છે અને જે મેઇન ઈરાદો હતું કે પૈસાને લાલચમાં આ બધી વસ્તુ કરવામાં આવેલ છે અને.